આ ખવરિયા જેવી ગાડી કોણ લઈને આવ્યું? આમાં જ મારો આ મારો છોકરો નો બે. આ ડબ્બા જેવી ગાડી કોણ લઈને આવ્યું?
પુષ્પા ભાવની ગાડી છે.
આ ભાઈ ડીલ કરવાનો છે એમ.
હા,
હા, હું લાકડા લાવતો હતો.
હાલો ડીલ કરવા.
હાલો,
પુષ્પા ભાવ, પુષ્પા ભાવ, મોટો વેપારી આવ્યો છે. પુષ્પા ભાવ, મોટો વેપારી આવ્યો.
कि मेरे को ये ना समझाई।
વેપારી આવેલો છે?
હા,
ક્યાંનો છે? ભાવ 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 ભાવ.
ભાવ ભાવ ભાવ.
ઓલો કાં છે ઓલો?
ઓય ઓફિસમાં બેઠો છે.
ઓફિસમાં બેઠા.
તો વાંધો નહીં. હું કેસો તો જધરા કર્યા મારો ભાઈ, કેસો મારો ભાઈ કે જોવા યાર આબરૂના જધરા કર્યા. ઓલો કાં છે?
ઓફિસમાં છે.
તો વાંધો નહીં, સાફ કર કેમ કે ધીરે ધીરે ને ઝુકેગા નહીં. ચાલો ચલો.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
ભાઈ મહુવાનું
મવાનો.
અહીં લાકડાની ડીલ કરવા આવ્યો એમ. હું હવે ગમે ને લાકડાની ડીલ કરી નાખું.
હું તો મગાવીને જો ખાલી તને કોણ આપે હું જોઉં.
હલો છગનભાઈ, કેમ છો? મજામાં?
હલો ભીમાભાઈ, મજામાં?
લાકડા જોવો છે ચંદનના? દસ ટન જોવો છે, દસ ટન.
હાલો તો પછી ફોન કરું.
હા સગન,
હલો પુષ્પા ભાવ, માલ જોતો છે દસ ટેન.
માલ જોવે છે દસ ટન.
હા, હું જો કે બીજાને ફોન કરું.
કર કર તારે જેને કરો એના કર.
હા ભીમાભાઈ,
હલો મગન, દસ ટન જોવે છે માલ,
માલ જોવે છે દસ ટન.
કેમ થશે?
નંબર આપો, હાલો તમે ડાયરેક્ટ ડીલ કરી લ્યો.
હું નંબર આપા છો? આપ નંબર આપ. કોને પુષ્પાનો છે?
હા, પુષ્પાનો છે. તમે કેમ ઓળખો?
વાંધો નહીં, હાલ ડાયરેક્ટ ડીલ કરી નાખું એની હારે. હવે
કા ભાવનગરમાં પુષ્પા સિવાય કોઈ પણ એટલો બધો માલ ન હોય. તારે કેટલો માલ જોવો બોલ?
દસો ટન.
બસો ટન. બસો ટન બસ
બસ બસો ટન.
બસો ટન.
આપણે પૈસાની વહીવટ કરી નાખી.
તો બસો ટન માલ છે, છ લાખ રૂપિયા થાય છે. તો તું મને પાંચ લાખ રૂપિયા આપજે.
વાંધો નહીં, માલ મળે પછી પૈસા મળી જશે.
તો પાંચ લાખ રૂપિયા મને આપજે છ લાખમાંથી.
કેમ એક લાખની ખોટ ખાશો પુષ્પા? મારો બેટો ગાડી લઈને વયો ગયો. આમાં આપણે જવું જોઈએ, આમાં મારો છોકરો ન બે. ઓય ઓય ઓય, ચલો.
પુષ્પા વાહ, તમે એવી કેવી ડીલ કરી કે આપણે સાયકલ માંથી ગાડીમાં આવી ગયા.
મિત્રો, તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આવા નવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે, તો તમારા મિત્રોને પણ શેર પણ કરી દેજો. પુષ્પરાજ સાલા, ભારત માતા કી
જો કે
જય.
પુષ્પા.